ને આજે ગામમાં બધી જગ્યાએ આજે ઝંડા લહેરાય છે આવા. અને હું તો એમ કહું આ લહેરાતા હોય જ્યારે નાના હતા ને ત્યારે, પણ હવે એ બધા દિવસો તો આમ ગયા એવું કહેવાય ને. તો એમ તો સવારમાં મેં બહાર જાવ ધાબા ઉપર, અહીંયા મજા આવે ખુલ્લામાં, ત્યાં ઘડીક બેસ્યું, ત્યાં ઘડીક બ્લોગ બનાવશું આપણે, પછી નીકળું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો પહેલાં તો તમને બધાને ગુડ મોર્નિંગ ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ફેમિલી. અને આજે છે 15મી ઓગસ્ટ, પણ રોજની જેમ દર વખતની જેમ મોડું થઈ ગયું છે. આજે પણ સ્કૂલ ન જવાનું, હું છે આજે જવાનું હતું, પણ જો ને ગળું બેસી ગયેલું ને તો ગળાની દવા શરૂ છે એટલે કંઈ જવાય એવું નથી. તો દવા રાતે લઈને તો પછી ફેમિલી સવારમાં જાગવાનો મેળ નથી આવતો, કારણ કે દવા જેવી છે એટલે જો ને અત્યારે બોલવામાં થોડુંક કેવરો છે. કાંઈ નહીં, welcome to my new vlog ને આપણા હાર નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ફેમિલી. અને આજે 15મી ઓગસ્ટ છે, તો બધાને 15મી ઓગસ્ટને બધાને હાર્દિક શુભકામના ફેમિલી. તો આપણે જો પાણીની બોટલ લઈ લીધી છે હાથમાં અને આપણે અહીંથી જઈએ છીએ દુકાને ને મસ્ત વાતાવરણ છે. તો કાંઈ નહીં ફેમિલી, દુકાને પહોંચીને ફરી વાર આપણે પછી દુકાને. એટલે જો 1:30 વાગી ગયો હતો ને આવી ગયો તો ઘરે, પણ ખાવાનું બાકી છે, પણ કાંઈ ભૂખ લાગી નથી, કારણ કે ખાવાનું કાંઈ હાલતું એમ નથી, મજા નથી એટલે કંઈ. તો જો આવી ગયો તો હું કાંઈ આગળ આંટો મારી લઉં, જોઈ લઉં. અહીં કામ શરૂ હતું એટલે આ પતરા ફિટ કરી નાખ્યા હતા. હવે તો કાંઈ બાકી નથી રહ્યું, આ ઓટલો બનાવવાનો છે એ તો પછી બનાવશે, કારણ બહાર આવે એટલે માટે ઊભો હતો, બીજું કંઈ નહીં. આમ જો ઓલી બાજુમાં પછી શું છે, ગરમી, અત્યારે ગરમી એવી છે પછી, એટલે અહીંયા બહાર આવે એટલે મજા આવે છે. જો ફેમિલી હવે જમીને આવ્યો છે, દવા પીવાનો વારો. તો જો આ છે દવાની બોટલ, દાદા દવા પડી છે, આ દવા પી લીધી છે આવડે, અને જે બાકી હતી એ બધી પીવાઈ ગઈ છે. આ બધી હતી બધી દવા પીવાઈ ગઈ છે હવે. અને પછી આ કંઈક આપ્યું છે, આ છે ને આ પાણીમાં નાખીને કીધું જો આ વસ્તુ છે ને ટોનિક કંઈક છે, આવું પાણી લિક્વિડ છે, એને પાણીમાં નાખીને પછી એને આખું ઢાંકણું ભરીને પછી નાખીને એનાથી કોગળા કરવાના છે, એનાથી રાહત મળે એવું છે. તો આવું કંઈક આપેલું છે મને, તો હવે આને આમાં નાખી દઈએ અને અડધો કળશો પાણીનો ભરી લીધો છે. અને આ જો આ ટોનિક છે, આવું કંઈક સારું છે, આવું કેમિકલ છે, જો સારું છે, આ યુઝ કરું છું પણ આનાથી ફેર પડી ગયો છે મને. તો કાંઈ નહીં, આને શું છે, આને હું પહેલાં પાણીમાં નાખી દઉં અને પછી બહાર જાઉં ધાબા ઉપર, અહીંયા મજા આવે ખુલ્લામાં, ત્યાં ઘડીક બેસ્યું, ત્યાં ઘડીક બ્લોગ બનાવશું આપણે, પછી નીકળું. તો ફેમિલી હવે આપણે દવા પી લીધી ને પાણીને મીઠાના ઓલા સોરી દવા આપી હતી ઓલું કેમિકલ, એના પાણીને મીઠાના નહીં પણ પાણીવાળા કેમિકલ નાખીને કોગળા પણ કરી લીધા છે હવે. અને હવે જાઉં તો દુકાને, તો મેં કીધું આજે તો સમગ્ર વિશ્વ ભારતમાં આપણા મતલબ independence day છે, એટલે આ તો ખુશીનો દિવસ હશે, કારણ કે બધી જગ્યાએ તો ક્રાંતિ લહેરાતી હશે. જો અહીં અમારે એક એક ઝંડા આવી રીતે જો બાંધી દીધા છે છોકરાએ માથે, અત્યારે બધા ઘરે ઘરે આવી રીતના ઝંડા ફરકે છે અત્યારે. જો એમ કે આજે તો આપણા ખુશીનો દિવસ કહેવાય ને, મતલબ એમ કે સ્વાતંત્ર દિવસ એમ 15મી ઓગસ્ટ. તો આજે ટીવી પર ને બધી મતલબ એકલું ક્રાંતિ જ આવતું હશે, બધું મૂવી પણ એવા બધા પ્રોગ્રામ શો બધું એવું મતલબ ક્રાંતિવાળું. આમ નાના હતા ને ત્યારે બહુ એવું જોતા, મતલબ આવું 15મી ઓગસ્ટ 26મી જાન્યુઆરી ત્યારે આપણે આમ બહુ ખુશ થઈ જતા, સવારમાં વહેલા ઊભા થઈ જતા. પછી છે ને આમ કપડાં યુનિફોર્મ તો આમ રાતના આમ અલગથી રાખી મૂકતા કે સવારમાં જાઓ તો વહેલા જાવ, પહેરીને વ્યા જવું એવું બધું બહુ એટલે બહુ મજા આવ્યું હતું ત્યારે તો. પણ હવે તો બધું ઠીક ઠીક છે, પહેલાં જેવું તો નથી કંઈ. તો ફેમિલી કંઈ વાંધો નહીં, આપણે તો નીકળીએ દુકાને ને અમે વાગી ગયા છે 2, તો દુકાને જઈએ અને પછી આજે જ કાંઈ જવાનું નહીં, મોડું થઈ ગયું એટલે. ને જો મસ્ત વાતાવરણ થઈ ગયેલું છે ને વળી ઝંડો કેવો મસ્ત લહેરાય છે, કાંઈ ઘટે નહીં એવો. ને આજે ગામમાં બધી જગ્યાએ આજે ઝંડા લહેરાય છે આવા, અને હું તો એમ કહું આ લહેરાતા એવું છે. અને હવે હાલો કાંઈ નહીં, 2 વાગી ગયા છે ને જો ગાડી આવી ગઈ છે, 2 વાગી ગયા તો સારું છે, હાલીને જવું નહીં. અને આજે નિશાળા ન જવાનું, સવારે મોડું ઊભું થવાનું એટલે. પણ હવે એવું લાગે ને તો 5-6 વાગે આજે શું કે સલામી દેવા તો જવું જ પડે આપણે સ્કૂલે, પ્રાથમિક શાળાએ આપણે. તો જાશું 5-6 વાગે, રીલ બિલ બનાવશું ને એ બે કામ થયા. અને અત્યારે મોબાઈલમાં ચાર્જિંગ ખાલી 1% છે, ક્યારે બ્લોગ બનાવતો બનાવતો બંધ થાય ને એની ખબર નથી મને. તો એ મારે ઝાઝો ટાઈમ નથી કાઢવો, હું પહેલાં ફટાફટ નીકળું દુકાન. ગાડી આવી ગઈ છે એટલે હાલીને જવું ને જો નહીં તો ગાડી લઈને જાય. તો હવે ફ્રેશ થઈ ગયા છે, મોઢું બોઢું ધોઈને કમ્પ્લીટ. તો કાંઈ નહીં ફેમિલી, પહેલાં તો ફોને ચાર્જિંગ મૂકી દઈને 5-6 વાગે સ્કૂલે જાશું અને ત્યાં રીલ બિલ બનાવશું ને બ્લોગે બનાવી લેવું, બરોબર ફેમિલી? તો બનાવી લો. તો ફેમિલી અત્યારે વાગી ગયા હતા 6 અને હું આવ્યો હતો મારા ગામની પ્રાથમિક શાળાએ. જો એમાં એવું છે કે સવારમાં જ આવવાનો પ્લાન હતો, પણ મારે તમને ખબર છે કે હમણાં મજા છે નહીં, એટલે એમાં શું છે મોડું થઈ ગયું સવારમાં જાગતા, કેમ કે રાતે જે દવા પીને હોવાનું હોય એટલે સવારમાં પછી કાંઈ જગાતું નથી એવું છે. અને અમે દર વર્ષે વાત કરી છે કે આપણે સવારમાં જાહું ને શાળાએ જાશું ને ઝંડો ફરકાવશું ને બાળપણના દિવસો યાદ કરશું ને એવું બધું. પણ બસ એ બધું તો ખાલી એક કહેવત રહી ગઈ છે સાહેબ, બાકી હવે એ દિવસો પહેલાં જેવા ગયા એ પાછા હવે આવે નહીં હવે. પણ કાંઈ નહીં, જે બાળપણની જે યાદ છે જે જૂની તાજા કરવા માટે અમે દર વખતે અમારે પ્રાથમિક શાળાએ આવી છીએ. અને અમે અહીંયા આવીને અમને એમ થાય છે કે નહીં, અમારો નાનપણનો જ્યારે બાળપણનો અહેસાસ હતો એ ફરીવાર આવ્યો છે અને એ દિવસો અમને ફરીવાર યાદ આવે છે. જેમ કે જ્યારે જૂના મિત્રો હતા, જૂના ભાઈબંધો, જે અત્યારે જેની પાસે સમય નથી, મતલબમાં અત્યારે જે જૂના મિત્રો હતા, અમે જે હારે હંગાથે રહેવાવાળા બધા મિત્રો હવે અમારી સાથે શું કહેવાય સમય છે નહીં બધા, એવું છે ફેમિલી. ને જે જૂની યાદો હતું જે અમે જ્યારે સ્કૂલમાં પ્રાથમિકમાં ભણતા અને નવો નવો મતલબ પ્રોગ્રામ હોય કંઈકનું કંઈક અમારે સ્કૂલમાં હોય મતલબ આમ, તો અમે એમાં બધામાં ભાગ લેતા અને જે જૂની એમ યાદ હતી એને એમ તાજા કરતા, મતલબ મજા આવતી અમે જ્યારે નાના હતા ને ત્યારે. પણ હવે એ બધા દિવસો તો આમ ગયા એવું કહેવાય ને તો એમ. તો સવારમાં મેં કીધું એમ કે મોડું થઈ ગયું તો કંઈ આવવાનું નહીં, નકર મારા વિચાર હતો કે નહીં જવાનો સ્કૂલે જઈએ આપણે. પણ સવારમાં ઊભા થયા ને તો 9 તો 10 તો આમનો વાગી ગયા હતા. પછી હવે મોડું થઈ ગયું એટલે કાંઈ આવવાનો ટાઈમ રહે નહીં. પણ મેં કીધું કાંઈ નહીં, સ્કૂલે તો આજે જવું છે એમ જ તે, ભલે કાંઈ મેળ આવે કે ન આવે, પણ સ્કૂલે તો જવાનું છે. તો અહીંયા હું કે સલામી દેવા, અત્યારે થોડું સલામી સલામી આખો દિવસ તો ઝંડો ન જ હોય કાંઈ એવું છે. તો અત્યારે આવ્યા હું કહું કાંઈ નહીં, હવે જ્યારે અહીંયા આવ્યા છીએ તો અહીંની જૂની યાદો જે હતી અમારી સ્કૂલની પ્રાથમિક શાળાની, જોકે અમે પ્રાથમિક શાળા ભણતા એ ગામમાં હતી, આ અત્યારે નવી બનેલી છે અહીંયા, અમે અહીંયા નથી ભણેલા, પણ સ્કૂલ તો સ્કૂલ કહેવાય ને સાહેબ. પ્રાથમિક શાળા મતલબ એ આપણી જે જૂની યાદો તો જે પહેલાંની આવતી એ તો અહીંયા આવે ન્યાય આવે, બધું એક સરખું છે, એવું કાંઈ નથી. તો મારા ખાસ કેમેરામેન વિવેકને સાથે લઈને આવ્યો છે. મેં કીધું હાલ આપણે બે જઈએ અને જે જૂની આપણી તાજી યાદ કરતા આવીએ, મતલબ અમારી સ્કૂલની ઘણા ટાઈમ પહેલાંની, તો યાદ કરવા માટે ખાસ મિત્રોમાં અહીંયા આવ્યા છે કે જેમ નાનપણમાં જ્યારે ભણતા અને જ્યારે ભણવામાં તો જો કે રસ હોય જ નહીં, મતલબ આમ કે આમ બહાર બેઠા હોય, બારીમાં આમ તાકીને રાહ જોઈને બેઠા હોય કે ક્યારે આમ કેટલા વાગે અને આમ જાય ને એમ એવું. અને જ્યારે આવો મતલબ આ ગણતંત્ર દિવસ છે કે પછી આ સ્વાતંત્ર દિવસ છે, મતલબ એવું હોય ત્યારે આમ મતલબ એનો ઉલ્લાસ, મતલબ થોડાક દિવસ પહેલાં આમ ઉલ્લાસ, આમ વાત જ કંઈક અલગ છે. મતલબ એમ કે અમે વાટ રહેતા ખબરમાં કે મતલબ સાંજે ઘરે જઈએ એમ, મતલબ સ્કૂલથી છૂટીને પછી સવારમાં જ્યારે તૈયાર થઈને જ્યારે સ્કૂલે આવવાનું હોય ને તો એની યાદ આવતી કે નહીં કે સ્કૂલે જઈશું તો આ કપડાં પહેરશું. અને મતલબ એક સ્કૂલનો યુનિફોર્મ મતલબ સવારથી મતલબ સાંજથી પથારીમાં અલગથી જ મૂકી દેતા કે નહીં સવારમાં તૈયાર થઈને અમારે આ પહેરીને જવાનું છે સવારમાં વહેલા. અને બધી આમ જૂની યાદો હતી, બધી આમ બાળપણની મતલબ મજા જે હતી એ અલગ જ છે સાહેબ. હવે એ દિવસો તો પાછા આવે જ નહીં કાંઈ. પણ આ તો બસ કાંઈ નહીં, આજે થોડુંક 15મી ઓગસ્ટ હતી તો આજે મને એમ થયું કે સ્કૂલે જતા આવીને આ બધી યાદો કરતા આવી. મતલબ તો બધાને ફેમિલી પહેલાં તો તમને બધાને મેં કીધું જ્યારે બ્લોગ શરૂ કર્યો ત્યારે જ તે કે સ્વાતંત્ર્ય દિવસની તમને બધાની હાર્દિક શુભકામના, બરોબર. અને જો કે આજનો દિવસ તો આપણો સર્વ વિશ્વ સમગ્ર bharat દેશમાં મતલબ ઉજવાયો હશે આજે, બરોબર. અને આજે ખુશીનો ઉલ્લાસનો દિવસ કહેવાય ને, મતલબ એમ એવું છે. જો કે આવો ને આવો દિવસ હંમેશા રહે અને આવું ને આવું શાંતિ ને ભાઈચારો રહે, પણ મજા આવે એવું છે ફેમિલી, એવું હતું બધું. તો કાંઈ નહીં, આપણે બ્લોગ પણ હવે પૂરો કરવો છે. તો આપણે ચેનલ પર નવા હોય તો ખાસ કરીને ચેનલ પર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો. અને આવી આપણી સ્કૂલની જે શાળાની વિશેની વાતો તમને ગમી હોય ફેમિલી, તો ખાસ કરીને ચેનલને સપોર્ટ કરતા રહેજો અને બેલ આઇકનને પ્રેસ કરતા રહેજો અને વિડીયોને લાઇક કરતા રહેજો. તો વંદે માતરમ, જય હિન્દ, જય bharat. બસ અત્યારે બસ બ્લોગ.